અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેનને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળી. તમારું નામ,
દક્ષાબેન ટાંક, રાજકોટ.
ગામ, હવે શું તકલીફ હતી તમને?
મને ગૂંઠણમાં દુખતું હતું અને એના કરતાં વધારે પાછળની સાઈડ વધારે દુખતું હતું અને પગ અડધો ક બહુ કવતો હતો એમ.
હમ હા,
ન દાદરા ચડી શકું, ન ઉતરી શકું, ન બેસી શકું, ન પલોઠી બિલકુલ વાળી, એ પગ જ ફોલ્ડ નહોતો થતો ટૂંકમાં.
ન પલોઠી વાળી શકો. હા હા,
પણ અહીંયા આવ્યા પછી ભાઈએ મને એકવાર બધા પોઈન્ટ કરાવ્યા, ત્યાં મને એંસી ટકા રિઝલ્ટ અહીંયા ઓન the spot જ મને મળી ગયું છે.
પગથિયા ચડ્યા
પગથિયા ચડી, ઉતરી, પલાઠી વાયરી, બેસી ગઈ હું નીચે, ઊભી થઈ.
નકર? હા, પલોઠી કેટલા સમયથી નહોતી વાળી? હમણાં કંઈ કહેતા હતા.
છેલ્લા વરસ દિવસથી તો નહોતી જ વાળી, એમાં છેલ્લા છ મહિનાથી તો સાવ પગ જ ફોલ્ડ નહોતો થતો મારો.
અને આપણે આજ પહેલો જ દિવસમાં બધું.
આજે બસ આ દસ મિનિટ જ થઈ આ વસ્તુ કર્યા મને પછી.
અને તમે કેવી રીતે આવ્યા અહીંયા?
અહીંયા હું કોક બેનના થ્રુ આવી કે એમને બી હાથમાં પ્રોબ્લેમ હતી, તો એ કે કે મને ત્રણ દિવસમાં જ સારું થઈ ગયું, હવે હું મારા ઘરે જાતે કરું છું.
હા,
હું એ એક બેન થ્રુ આવી છું.
હમ અને તમે શું શું કર્યું હતું?
ઘણી મેં ઘણા ડૉક્ટર ફેરવ્યા, એક્સરસાઇઝ કરી.
હા હા, કેટલા વર્ષથી તમને દુખાવો હતો?
એક વર્ષથી તો સતત છે એમાં છ.
એક વર્ષથી, છ મહિનાથી વધારે.
હા
ટૂંકમાં બધું કરી લીધું ને?
હા, નહીં, હા.
આવું રિઝલ્ટ ક્યાંય મળ્યું હતું વગર દવાએ? જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
બીજાને શું કહેવા માગો, આ કરાય કે?
બીજાને આ જ કરવાનું હું તો સલાહ આપીશ
હમ
કે દવામાં ઓછું જાવું, પહેલાં આ કરો પછી દવા એમ.
બરાબર, તમને ફાયદો થયો એટલે ક્યાં.
હા, મને ફાયદો થયો એટલે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.